નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ ધ્યેય સાથે આપણે દરેક વખતે નવા નવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને અવનવા પાકોની માહિતી આપના સુધી પહોંચાડીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ઓછા ખર્ચે સારું ઉત્પાદન કેમ મેળવી શકે ખેડૂત મિત્રો, એ આપણા હંમેશના પ્રયત્નો રહે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એ વાત કરવી છે તુવેરના પાકની. તુવેરના પાકની અંદર ઓછા ખર્ચે, લગભગ આની અંદર મોટાભાગે ખર્ચો હોતો નથી, પણ સારું flowering કઈ રીતે લાગે, ફૂલમાંથી ફળ ઝડપથી કઈ રીતે બંધાય, સારું ઉત્પાદન કઈ રીતે આવે અને અંદર રોગ જીવાતનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય એ આપણે આજે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. આપણે ભાઈનો સૌપ્રથમ પરિચય લે અને પછી વિડીયોમાં આગળ વધીએ. તમારું પૂરેપૂરું નામ,
ભાવેશભાઈ ખોડાભાઈ સાવલિયા, વાસાવડ, ગોંડલ, રાજકોટ.
ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર તમારો?
9909402547.
ખૂબ સરસ. ભાવેશભાઈ, આજે આપણે ઊભા છીએ એ ખેતરમાં તમે બે ત્રણ વેરાયટી અલગ અલગ કરી છે.
હા,
તો અત્યારે આજે તુવેરનો પાક છે એની આપણે પહેલાં વાત કરીએ તો તુવેરનું અત્યારે જે વાવેતર છે એ કેટલા વીઘામાં છે?
એ વીઘામાં છે, એક વીઘામાં.
એક વીઘાનું વાવેતર છે, બરાબર. કેટલા સમય પહેલાં તમે આ વાવેતર કરી નાખ્યું હતું?
આ વાવણીમાં જ કરેલી છે.
વાવણીમાં કરેલી છે અને અત્યારે ખૂબ સરસ આનો વિકાસ ને એવું સારું છે અને ફાલ ફૂલ આપણે જોઈએ તો ખૂબ મોટી સંખ્યામાં આમ ગણી શકાય કે તુવેર બેઠી છે આની અંદર.
હા, સારું છે. હા,
તો આની અંદર તમે માવજત કેવી કરી છે એ જણાવો.
આમાં ફૂલ જેલનો રાઉન્ડ મારેલો છે, એક થારનો મારેલો,
બરાબર બરાબર. આમ વાત કરીએ તો ફૂલજેલનું માપ તમે કેટલું રાખ્યું છે
એમાં છે 10 ml,
અને થારનું આપણે 971નું માપ કેટલું રાખ્યું છે?
એ
5 ml.
5 ml.
બરાબર. આનો તમે કેટલા એક છંટકાવ કર્યો છે કે બે છંટકાવ કર્યા છે?
આમાં એક છંટકાવ કર્યો છે.
બરાબર. એ છંટકાવ તમે કેવા સમયે કર્યો હતો આની અંદર?
આમાં ફૂલ નહોતા ત્યારે કરેલો છે.
ફૂલ નહોતા ત્યારે કર્યો, પછી છંટકાવ કર્યા પછી આમાં તમને કેવા બેનિફિટ રહ્યા?
બહુ બહુ સારો ફાલ લાગી ગયો છે.
બરાબર. ફાલ ફૂલમાં આમાં મતલબ ખૂબ સારો વધારો આમાં જોવા મળ્યો.
સારો છે. હા,
બરાબર. ફૂલ ખરવાનો પ્રશ્ન કેવો રહ્યો છે?
ઓછો છે, માપે છે.
માપે છે, એટલે મતલબ આના છંટકાવ કરવાથી આમ ફાયદો રહ્યો ખરો?
હા, સારું કામ સારું આપે છે.
બરાબર. તો આમ બીજા ખેડૂત મિત્રોને કદાચ આપણે ભલામણ કરવી હોય તો કરી શકાય ખરી?
હા હા, તો ફૂલ જેલનો છંટકાવ કરી શકે.
બરાબર, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણે ઘણી વખત વિડીયોમાં એ ફુલજેલ અને થાર 971ની આપણે ભલામણ કરીએ છીએ, જે ફુલજેલ આપણે સ્પેશિયલ ફાલ ફૂલની સંખ્યા વધારવામાં એ મહત્ત્વનું કામ આપે છે. ફૂલમાંથી ફળ બંધાવવાની કામગીરી એ અને પરાગનયન, ગર્ભધારણ કરવાની છોડની જે ક્ષમતાઓ છે એની અંદર વધારો કરી બતાવે છે, જેથી ફ્લાવર ડ્રોપિંગનો પ્રશ્ન જે છે મોટાભાગે હલ થઈ જતો હોય છે. ફ્લાવર ડ્રોપિંગ જે છે એ ઘટી જતું હોય છે. થાર 971ની આપણે વાત કરીએ તો એનો ડોઝ 5 ml પ્રતિ પંપ છે. એ તમામ પ્રકારની એટલે કે 168 પ્રકારની ફૂગ અને તમામ પ્રકારના વાયરસની અંદર એ કામ બતાવે છે, જેથી ફૂગજન્ય કોઈ પણ રોગ હોય, પ્રશ્ન હોય અથવા કોઈ ફૂલ ફૂગના લીધે ખરવાનો પ્રશ્ન હોય, ફ્લાવર ડ્રોપિંગનો, તો આની અંદર એ સચોટ પરિણામ એ બતાવે છે. ખેડૂત મિત્રો, આમાં તમે નરી આંખે જોઈ શકો છો કે આની અંદર કેટલા એવા બહોળા પ્રમાણની અંદર એ ફાલ લાગ્યો છે અને ફાલમાંથી એ ફળમાં કન્વર્ટ થવું એ મહત્ત્વનું છે. ઘણી વખત ફાલ તો ઘણો લાગતો હોય છે પણ ખરી જતો હોય છે, પણ એમાંથી ફળ બંધાવવું, એની અંદર દાણા ક્વોલિટી એનો સાઇઝ સારી બંધાય એના માટે એ પણ એટલું જ મહત્ત્વનું છે, તો જ એ સારું એવું આપણે ઉત્પાદન મેળવી શકાય.
મળી શકે.
ઘણી વખત એવું થતું હોય કે આપણે છંટકાવ કરીએ પણ પછી ઘણી વખત દાણા પૂરા ન બંધાતા હોય, એવો પ્રશ્ન હોય તો આની અંદર જો બીજા હજી એકથી એકાદો છંટકાવ આવી જાય તો દાણા પૂરા બંધાય છે અને ક્વોલિટી, સાઇઝ અને કલરમાં જે છે એ ખૂબ સારો એ ફાયદો કરી બતાવે છે.
હા, ન બંધાતા. હા, તો હા, મળે છે.
આ તમે ખાલી આની અંદર આ જ છંટકાવ કર્યા છે, બીજા કોઈ છંટકાવ કર્યા છે?
બીજા નહીં.
બરાબર. આટલા ખર્ચાની અંદર તમારે ખૂબ સરસ મજાની તુવેર તૈયાર થઈ ગઈ છે.
સરસ, હા, થઈ ગઈ છે.
હવે આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો તમે આ વર્ષે ચણાનું વાવેતર કેટલું કર્યું છે?
હા, ચણા છે 5 વીઘા જેવું હશે.
5 વીઘાનું વાવેતર કર્યું છે.
હમ હમ.
બરાબર. કેટલા સમયના છે?
આ હશે 20ક દિવસના હશે.
બરાબર. આની અંદર કેટલા પિયત આવી ગયા છે?
બે પિયત કર્યા છે.
2 પિયત કર્યા છે.
હમ.
અને આ કયા ચણા છે, વેરાયટી કઈ છે?
3 નંબર.
3 નંબર.
હમ.
બરાબર. આની અંદર પાયાના ખાતરો કેવા આપ્યા છે?
આમાં હરે કૃષ્ણ ફાર્મટેકનું ઓર્ગેનિક ખાતર વાપર્યું છે.
હા હા, ઓર્ગેનિક ખાતર આપ્યું છે.
હમ.
બરાબર, ખૂબ સરસ. તમે જાજા ઓર્ગેનિક ઉપર હોય એવું વધારે લાગે છે.
હા હા, એવું છે.
હા, સરસ, ખૂબ સરસ. તો આમાં તમે ઓર્ગેનિક ખેતી કરો છો તો આપણા ખેડૂત મિત્રોને વધારે પ્રાકૃતિક ખેતીને આપણે ભલામણ કરતા હોઈએ છીએ.
હમ.
તો પ્રાકૃતિક ખેતીમાં તમને કેમ લાગે છે કે ઉત્પાદનમાં કાંઈ ઘટાડો થાય છે, કાંઈ ફેર પડે છે?
નહીં નહીં, ઘટાડો નહીં.
ઘટાડો નથી થતો.
નહીં નહીં,
ખેડૂત મિત્રોને ઓર્ગેનિક ખેતી કરવી હોય તો એ તરફ વળી શકે ખરા?
વળી શકે, હા.
બરાબર. આમાં તમે ખાલી ઓર્ગેનિક કરો છો કે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરો છો?
નહીં, પેસ્ટિસાઇડ નથી કરતા, ખારગી ઓર્ગેનિક.
ખાલી ઓર્ગેનિક જ બધું. ખૂબ સરસ. આ વાત જાણીને ભાવેશભાઈ ખરેખર આનંદ થયો કે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી તરફ વળે એ આપણો મુખ્યત્વે હંમેશા ધ્યેય રહ્યો છે. તો ખૂબ સરસ ભાવેશભાઈ. હવે આપણે ચણાના પાકને વાવેતર કરીએ તો હવે આપણે જો કોઈ છંટકાવ ન કર્યા હોય અથવા ફૂગનાશકો ન આપ્યો હોય કે સુકારા માટે કે પીળો પડતો હોય, જાંબુડિયા માટે તકેદારી ન લીધી હોય, તો એના માટે ખેડૂત મિત્રો આપણે ભલામણ કરીએ છીએ થાર 971ની, જે 5 ml પ્રતિ પંપ જો છંટકાવ કરી દેવામાં આવે તો આ જે પીળો પડવાનો પ્રશ્ન છે કે જાંબુડિયાનો કોઈ પણ પ્રશ્ન હોય કે સુકારાનો પ્રશ્ન હોય, જો વધારે પ્રશ્ન હોય તો પિયતમાં આપણે એકરે 100 ml પિયતમાં ભલામણ કરીએ છીએ.
હા હા.
પરંતુ વધારે પ્રશ્ન ન હોય તો છંટકાવ તમે ખાલી કરી આપશો તો પણ એ ચીપ ટેકનોલોજીથી બનેલું હોવાથી છોડની અંદર ઉતરી જશે મૂળ સુધી અને સચોટ એ પરિણામ તમને 5 દિવસની અંદર એ જોવા મળશે. જેથી આવા જે પ્રશ્નો હોય, જાંબુડિયો હોય, સુકારો હોય, પીળો હોય, તો આમાં જે છે એ કમ્પ્લીટ એ રિઝલ્ટ તમને આપી દેશે. અને બીજું કે ઘણા ખેડૂત મિત્રોને અત્યારે 35થી 30-35 દિવસના ચણા થઈ ગયા છે, તો એમાં flowering ની અવસ્થા ચાલુ થઈ ગઈ છે. તો આવા સમયે ખેડૂત મિત્રો ખાસ આપણે ફૂલજેલની જે ભલામણ કરીએ છીએ એના 1થી 2 છંટકાવ કરો, એનાથી તમને ફાલ ફૂલની અંદર ખૂબ બહોળા પ્રમાણમાં એ વધારો જોવા મળશે, ખૂબ સારું પરિણામ મળશે. તો એક વખત આનો અવશ્ય ઉપયોગ કરો. ભાવેશભાઈ, આ તમે વાત કરી કે ગયા વર્ષે તમે આની અંદર આ જે છે પડામાં મગફળીનું વાવેતર હતું, તો એમાં પણ અમે ભલામણ કરેલી, તમે કઈ કઈ પ્રોડક્ટોનો ઉપયોગ કર્યો હતો?
હમ. હા, મગફળી. આમાં ફૂલ જેલ હતી, પછી થાર હતું.
હા, હા હા, એનો તમે છંટકાવમાં ઉપયોગ કર્યો હતો?
છંટકાવમાં, હા, છંટકાવમાં ઉપયોગ.
બરાબર. કેટલા રાઉન્ડ લીધા હતા મગફળીના?
આના 2 રાઉન્ડ લીધા હતા.
2 રાઉન્ડ લીધા હતા. તો મગફળીની અંદર તમને કેમ લાગ્યું કે આજુબાજુમાં જે ખેડૂતોને ઉત્પાદન મળ્યું અને તમને કંઈ તફાવત એમાં દેખાણો?
હા, એની કરતાં આપણે 2 મણ વધારે થઈ, વધારો થયો.
એના કરતાં તમારે 2 મણનો વધારો થયો. ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણે જે ભલામણ કરીએ છીએ એમાં કંપની પણ જવાબદારી લેશે કે જો તમારે વીઘે 2થી 5 મણનો જો વધારો ન મળે તો તમને ખેડૂત મિત્રો ખર્ચો જે છે એ માથે કોઈ દિવસ પડતો નથી, એટલી પ્રોડક્ટની જવાબદારી છે. કારણ કે 2થી 5 મણ અવશ્ય તમારે જે છે વીઘે આપણે પંપ 3 પંપ છંટકાવ કરતા હોય તો વીઘે એક પંપનો છંટકાવ માત્ર 25 રૂપિયા છે આનો ફૂલ જેલનો, અને 3 પંપ છંટકાવ કરો એટલે 75 રૂપિયા, અને ટોટલ તમે 2થી 3 છંટકાવ કરો એટલે 210 કે 220 રૂપિયા આજુબાજુનો ખર્ચો થાય છે. પરંતુ એની સામે તમને 2થી 3 મણનો જે ફાયદો થઈ જાય છે, 2થી 5 મણ, તો એ ઘણું બધું કહેવાય.
હા, એ વધારો.
તો ખેડૂત મિત્રો, આ હતી આપણે ફુલજેલ અને થારની વાત. તો વિડીયોમાં તમે અંત સુધી બનાવી રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વધારાની જો કોઈ તમારે માહિતી લેવાની હોય, વિડીયોમાં કંઈ બાકી રહી જતી હોય કે શિયાળુ પાકોની વૈજ્ઞાનિક પદ્ધતિની કોઈ પણ માહિતી જોઈએ તો અમારો હેલ્પલાઇન નંબર છે 9725745971, બીજો છે 9824431335. આ નંબર ઉપર ફોન કરી તમે વધારાની માહિતી મેળવી શકો છો. તમે અમારા ખેડૂત મિત્રોને ભવેશભાઈ ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.